ભારત વિજય હનુમાનજી દાસ મંદિર ફેશન કરે અને શીખે કરે તો ગાડીવાળા બે માંથી
વિડીયો ઉતારે.
મારા આને લઈ જાઓ, ખોટો મરાઈ જાય બાપા.
તમારે એમ હાલો તો પૈસા આપો.
જે પૈસા આપે
હાલો બોલી બોલો, હાલો 5 રૂપિયાથી ચાલુ. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. અને કેમ છો તમે બધા? મજામાં મજામાં રહેશે તો હું મજામાં છું. તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈને આવ્યો છું દુકાને અને અહીંયા મસ્ત ભઠ્ઠો થાય છે. જો તમે ભઠ્ઠો જોઈ શકો છો કેવો મસ્ત, અને આખું ઠળિયું આ આપણે હળગાવી દીધું. કારણ કે એમ છે બહુ લાકડા ભેગા કરવી તો ઘર નાખવા પડે અને નાખવા પડે નહીં, ને એક ધારો ભઠ્ઠો થઈ રહે, સારું સારું ને સારું રહે. ત્યાં લગન આપણે આ બધું કોલસો પડી જાય, ઓળવી નાખી ને પાણી ન નાખી ત્યાં લગન એક ધારો એમનો હળગે હું, એટલે મજા આવે. અને જય અલખ ધણી. ને અત્યારે તો હું અહીંયા બેઠો છું, ભઠ્ઠા બેઠો તાપું છું. મસ્ત ઠંડી છે એકદમ મસ્ત, એટલે વાત પૂછવામાં એવી ઠંડી છે. થોડી થોડીક ઠંડી પડે અને બપોર છે પછી થોડીક ગરમી પડે. અને અત્યારનું મસ્ત વાતાવરણ, તમને થોડોક આમ નજારો દેખાડી દો. જો એક નંબર. અને અહીંયા ગરુડા હતા એટલે કૂતરીને ગરુડા એ છે ને કંઈક ખોવાઈ ગયા ને અહીંયા બેઠા હોય ચારે બાજુ આમ નામ ઘુમડતા હોય. તો નવા હોય તો આપણે સબસ્ક્રાઈબ ચેનલ કરતા જઈએ અને ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા જ નહીં. તો એ તો હવન પણ ભઠ્ઠો કરીને આપણે તાપતા હતા, તાપ કર્યો હતો અને હું એકલો બેઠો હતો. ને અત્યારે મસ્ત વાતાવરણ, એટલે તડકો આવ્યો જ નથી. અત્યારનું બેકગ્રાઉન્ડ એવું લાગે છે કે નકરું ધુમ્મસ ધુમ્મસ છે. તો તમને દેખાડું, ધુમ્મસ ધુમ્મસ જ છે. આપણે જો તડકો નથી આવી જાય, વાગી ગયા છે એટલે આપણે 10 કેટલા 10 વાગ્યા છે. અને ધુમ્મસ ધુમ્મસ એક ધારું ધુમ્મસ જ છે બહુ એટલે બહુ. અને વાત પૂછવામાં એવું ધુમ્મસ છે અને ઠંડી બહુ હોય છે. એ હાટું મેં છે ને અહીંયા શટર હતું આપણે થોડુંક નીચે કરી દીધું. જો શટર ઓછું હોય તે આ લગન તો શટર એટલું નીચે કરી દીધું, કારણ કે એમ છે પવન અંદર ન આવે કે અને આ બધું ઉડાડે છે. તો આ બવણી એમાં એક આ બવણી આ ખૂણે મૂકી હતી તે ઉડી બહુ જતી નીચે પડી જતી, તે મેં તો આ ખૂણે મૂકી એટલે આ ખૂણે પવન આવે નહીં એ હાટું. અને અત્યારે પવન બહુ ઠંડી છે. અને તમે કયા સિટીમાં રહ્યો છો તો કમેન્ટ કરો કેવી ઠંડી છે. મારે ત્યાં તો બહુ એટલે બહુ ઠંડી છે, વાત પૂછવામાં એવી ઠંડી છે. એટલે સવારના 5 વાગ્યાનો મુપ્પા દુકાન ખોલે તેનો ભઠ્ઠો ચાલુ કરે, તે 9 વાગે ભઠ્ઠો ચાલુ નહીં, એ ભઠ્ઠો ચાલુ જ છે. અને આ તો તાપતું નથી, કારણ કે એમ છે ના પવન વાવા માંડે ઠંડી બહુ, એટલે હું વી આવ્યો છું અંદર. મેં કીધું ઘડીક અંદર બેહું તો પવન ન લાગે એ હાટું અંદર બેઠો છું. અને બસ આજનું બહુ એટલે બહુ ઠંડી છે. આજનું તો મને લાગે એટલી બહુ ઠંડી છે. તમારા સિટીમાં ઠંડી છે, પણ તમે ત્યાં ઓફિસે વહી ગયા હોય તો ના ઠંડી ન લાગે તમને. તો એકાદી કમેન્ટ કરી દેજો ઠંડી હોય તો. હેલો દોસ્તો, હવે આપણે જમવા આવી ગયા છે. કેટલા સમય જમવાનું તમને નહીં દેખાય, પણ જમવામાં આજે છે આપણે અહીંયા સમોસું, એક સમોસું છે, ચટણી છે, પછી આ મરચાંની ચટણી છે, આ ખાલી ભાત છે, પછી મગ, પછી આ મગનું ઓલું ખાલી મગ છે બાફેલા, આ સાય આમાં છે. શાક શેનું છે આપણે બનાવ્યું?
મગનું શાક, સમોસું, હે સમોસું ના છે બધું અહીં ખાવાનું.
સમોસું.
અને ટીવીમાં જોતા જોતા મેં ખાવા બેસી ગયા છે અને મને લાગી બહુ ભૂખ. અને દીદુ આમ બેઠી રહી, એમ લાગે કે આમ હાવ એકલી પડી ગઈ એવું લાગે. તો આવી ગઈ બેસે અને ભૂખ લાગી તો હું ખાઈ લઉં.
સાક્ષી બેહવાનું બેટા, મારે ખાવાનું.
તો આપણે અત્યારે આવી ગયા છે દુકાને. તૈયાર બે થઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, સડો બડો પહેરીને વી આવ્યો છે દુકાને અને બેઠો છું આપણે અહીંયા. ને જો કાલે મેં થોડવા ગયા હતા ને થોડોક બોર ખાવા ગયા હતા, બોર ખાવા ગયા ને ત્યાં જો કાંટો વાગી ગયો. જો સારું થઈ ગયું છે, વાંધો બહુ છે નહીં એટલું બધું. તો કાંટો અત્યારે વાગી ગયો છે, તો મેં તો તૈયાર થઈ જાઉં ને વાગી ગયા 4:30 ઉપર થઈ ગયું, તો 5 વાગે દોડવામાં જવાનું હોય તો મેં તૈયાર બિયાર થઈ જાવ ને મસ્ત. તો શું આવી ગયા છે આપણે ઉપર, તો એક number.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long.
Hello દોસ્તો, જો આપણે દોડી આવ્યા છીએ 4-5 કિલોમીટર અને પછી અહીંયા હનુમાન મંદિર છે આપણે, એટલે અહીં દર્શન કરવા આવ્યા હતા અને થોડુંક પાણી હતું તો હાઈ પી લીધું છે. અને આમાં જો જય ભારત વિજય હનુમાનજી દાસ મંદિર છે, તો આપણે અહીં પગે લાગી લીધું છે. અને થોડુંક અહીં પાણી હતું આપણે પી લેવી, તરસ લાગી છે. દોડીને આવ્યો એટલે 5-10 મિનિટ પછી પાણી પીવું જરૂરી છે ને, જરૂરી છે પાણી પીવું. એટલે થોડીક ગળું બળું સુકાઈ ગયું હોય તો વાંધો ન આવે બહુ. એટલે આ ભાઈ આપણે પાણી પી લીધું વહેલા થતા
હું આજ નથી દોડ્યો, આજ રજામાં છે, અમે પરીક્ષા દેવા ગયા.
એક્ઝામ. અને તમને એક વસ્તુ દેખાડો, આ એના છે ને કોલેજના ડ્રેસ છે, કોલેજના. આ કપડાં પહેરીને જવાનું તો જવા દે ને તમને અંદર.
હા, નકર નો ગરવા જ ન દે અંદર.
બરોબર. તો તમારે કોઈ એવી કોલેજ છે તે નિશાળના, એટલે નિશાળમાં કેમ આપણે 12મું ધોરણ ભણતા હતી ડ્રેસના કપડાં પહેરીને જતા, તો કોઈને હોય એવી કોલેજમાં તો એકાદી કમેન્ટ કરી દેજો અમને. તો આ ભાઈને તો છે કયા પાલિતાણામાં છે ને,
હા, દામનગર, દામનગર ગુરુકુળ.
દામનગર છે, ગુરુકુળ. અને આ તો આપણે ભાઈબંધનું આ ઓલું છે ટ્રેક્ટર, કોણ દેવાય તો ઓર્ડર થઈ ગયો. જો ના કોના બસ એ આપણી છે, જેને બેવું એ કહેજો બસમાં. તો અમે હાલ્યા જઈને કામ છે અમારા છે ને, ઉઘર દિલ આવે છે અત્યારે. જો આપણે body builder છે અમારે.
Body builder
જો જો કેમ પણ આમ જો ખેપ પાણી લાગે ને, પણ આમ જો ઓહો body builder.
six pack F છે જો.
જો આમ જો કેમ ફેશન કરે, આમ જો વિડીયો જો ફેશન કરે. અને સિક્સ પેક જો તમને દેખાડો, આમ જોજો નજીક સમજો આગળ. જો સિક્સ પેક હો, હો કીપર આમ તો હો ભાઈ વાહ.
ઓ ભાઈ, કૃપાલસિંહ રાજપૂત હો, સિક્સ પેક. વાહ ભાઈ.
ફાઇનલી આપણે પહોંચી ગયા દેશી જીમમાં. અત્યારે જો આ બધા કસર કરે અને હુડીકા થોડાક વહેલા થઈ ગયા છે, શરમ લાગે એટલે તો ટી શર્ટ પહેરી લીધું. અને અહીંયા તો કાંક દખલ થઈ ગઈ છે એવું લાગે કે તો બધા અહીંયા જો ઓ આમ જો, પણ આમ જો ઓહો એક નંબર હો.
થઈ જાય દેવુભાઈ.
ઓહો બોડી ગજબની દેખાવ ભાઈ ભાઈ. આ બોડી કોણ નહીં હોય એવી બોડી છે આપણે ચિરાગભાઈની.
એમ એમ છે, આ બધાને જવું છે પછી ગાડીમાં. આ બે કોલેજે ગયા હતા, આ બે અને આ બેને જવું છે ઘરે. તો આ છે ને, આ બેન જવું છે, આ બેન જવું છે ને આ તો બટ ભરીને બેસી ગયો છે હેપી. તો ભાઈ, તમારે શું કેવું? તમે કોને લઈ જાવ છે ગાડી વાળા બે માંથી?
મારા આને નથી લઈ જાવ, ખોટો મરાઈ જાય અને બાપા.
એવું છે? તો હવે ભાઈ, તમે કોને લઈ જાવો છે તમારે?
જે પૈસા આપે એને.
એવું? હાલો તો પૈસા આપો.
આને એટલે આને ઉતરને ભાઈ.
જો આ ઝાપટ સાઈડમાં રે, તો આ ઝાપટ ધતુરી ખાય છે. તો હાલો, જે બોલી જાય બોલે એને લઈ જાવ તમારે. બોલ, હાલો, 100 રૂપિયા છે. તો આ થઈ ગઈ. હાલો, બોલી બોલો, હાલો, 5 રૂપિયાથી ચાલુ કરો, હાલો, 5 રૂપિયા ચાલુ કરો, હાલો. એ શીખા, 5 રૂપિયાથી ચાલુ કરો. તો જો અત્યારે ધડકડે ગાડીમાં જવા તો આ બે કાંઈ બોલતો નથી, જેની ગાડી છે એ બોલતો નથી. ઘરે જવા માટે દખલ થઈ ગઈ છે. હેલો દોસ્તો, જો આપણે ઘરે આવી ગયા છીએ અને ફ્રેશ બેસ થઈ ગયા છે અત્યારે, પાછા ફ્રેશ બેસ થઈ ગયા અને કપડે હતી એની પહેરી લીધા અત્યારે અને જમી લીધું. મને મજા આવી ગઈ જમવાનું, બહુ એટલે બહુ ભૂખ લાગી એટલે મેં વિડીયો ઉતાર્યો નહીં જમવાનો. અને તમને ખબર છે, આ રનિંગ કરવા જવી અને પછી બીજા બધા ભાઈ બહેનો એ બધાને ગાડીમાં આવું એ ગાડે, તો મેં તો રનિંગ કરવા હું આવતા જેવું છું. બધા રનિંગ કર્યું છે, રનિંગ કરવા આવે ને પછી ગાડીમાં આવવું છે. તો આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો દોસ્ત.